સોમવારે સુપ્રીમ કોર્ટમાં આપણા દેશના મુખ્ય ન્યાયાધીશ BR Gavai રહ્યા, એમની ઉપર જૂતું મારવાનો એક વકીલ દ્વારા પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ સમાચાર તમે સૌએ સાંભળ્યા છે. આ સમાચાર અંગે આજના વિડીયોમાં વાત કરવી હતી કે આજે જૂતું મારવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે એ વકીલનું નામ છે રાકેશ કિશોર, અને આ વકીલ છે ને એક સંસ્થા સાથે પણ જોડાયેલા છે. અનેકવાર છે આપણા દેશની કે હિન્દુઓની કહેવાતી મોટી સંસ્થા રહી એની સાથે પણ નાતો ધરાવે છે, જેને હમણાં જ 100 વર્ષ થયા. એટલે આ જ માહિતી છે એ તમારા સુધી પહોંચાડવી હતી, કારણ કે આ જે વ્યક્તિએ જૂતું મારવાનો પ્રયાસ કર્યો એને છેલ્લે એવા શબ્દો ઉચ્ચાર્યા હતા કે સનાતનનું જે અપમાન થઈ રહ્યું છે એ સહન નહીં કરે આ હિન્દુસ્તાન, આવા શબ્દો જે ઉચ્ચાર્યા હતા. પણ હકીકતમાં મેટર શું છે ને એની અંગે ચર્ચા કરવી છે. આ લોકોને વાંધો ક્યાં પડ્યો ને એ અંગે ચર્ચા કરવી છે. આ લોકોને વાંધો એ પડ્યો છે કે હમણાં થોડા દિવસ પહેલા ચીફ જસ્ટિસે છે એક ચુકાદો આપ્યો હતો ને એમાં એવું કીધું હતું કે જે બુલડોઝર એક્શન છે એ બિલકુલ ગેરબંધારણીય છે, એના ઉપર કાર્યવાહી કરવામાં આવશે. એટલે હકીકતમાં છે ને આ લોકોને અહીંયા દુખે છે અને વાત છે એ હિન્દુ ઉપર લઈ જાય છે. એટલે જે ચીફ જસ્ટિસે છે આ ચુકાદો આપ્યો ને મને લાગે છે એનું રિએક્શન છે કે આ જે સત્તામાં રહેલા લોકો છે એમને છે આ ગમ્યું નહીં હોય, એટલે જ ક્યાંક આવા કૃત્યો થઈ રહ્યા હોય ને એવું મારા તરફથી લાગી રહ્યું છે. જનતાને કેવું જાગતા રહેજો, સનાતનનું અપમાન ને આ બધું અપમાન ને એ બધા છે મુદ્દા ભટકાવવાની વાતો છે. હકીકતમાં જે ચીફ જસ્ટિસે હમણાં એક નિર્ણય કર્યો હતો કે બુલડોઝર એક્શન ઉપર જઈ કાર્યવાહી કરવામાં આવશે, ડાયરેક્ટ જઈ સરકારને હક નથી કે સરકાર જઈ કોઈ પણ કાયદાકીય પ્રક્રિયા અનુસર્યા વિના જઈ મન થઈને બુલડોઝર ફેરવી દે, આવો સરકારને બિલકુલ અધિકાર નથી. આ અંગે જે આ લોકોને ખોટું લાગ્યું હોય ને એટલે છે જે 100 વર્ષ પાણી પાઈને આપણે મોટું કર્યું છે ને એ હવે આપણને નડવા માંડ્યું છે. આટલું યાદ રાખજો, 100 વર્ષ ભલે થઈ ગયા પણ એમને છે દેશ પ્રત્યે ધરોબો છે એ જરાય નથી. આટલું યાદ રાખજો. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.